નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની કારેલીબાગ ટ્રાફિક શાખા ખાતે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું ઉદઘાટન કરાયું. ભારત દેશમાં દિન પ્રતિદિન વાહનોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે અને વાહન ચાલકો દ્વારા ટ્રાફિકના નિયમોની જાણકારીના અભાવે અથવા ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરવાની વૃત્તિના કારણે અકસ્માતોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે દર વર્ષે લાખો લોકો પોતાનો કિંમતી જીવ ગુમાવે છે. જેથી આવનારી પેઢી એટલે કે બાળકો અને વિદ્યાર્થીઓમાં ટ્રાફિકના નિયમોની સમજ અને જાગૃતતા આવે તે માટે કારેલીબાગ ટ્રાફિક શાખાની કચેરીના પ્રાંગણમાં આવેલ બિનઉપયોગી જગ્યામાં પીપીપી ધોરણે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવવામાં આવેલ છે. જે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કમાં road road marking, traffic signages, traffic signal, wall painting વગેરે ટ્રાફિક સંબંધિત માહિતી પ્રદર્શિત કરવામાં આવેલ છે. વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમોની વિસ્તૃત માહિતી પીપીટી અને વિડીયોના માધ્યમથી મળી રહે તે માટે એક બેઠક વ્યવસ્થા સાથેનો હોલ પણ બનાવવામાં આવ્યો છે. વૃક્ષોના વાવેતર અને સંરક્ષણથી માનવ સમાજ ઉપર એની હકારાત્મક અસર થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા સન બે હજાર ચારથી સન બે હજાર બાવીસ સુધી દર વર્ષે અલગ અલગ જિલ્લાઓમાં વન મહોત્સવ યોજી નવગ્રહ, નક્ષત્ર, રાશિ, પંચવટી, તીર્થકર, સપ્તર્ષિ, શ્રીપર્ણી, આરોગ્ય આધારિત ફળ, ફૂલો, વૃક્ષોનું વાવેતર કરીને બાવીસ સાંસ્કૃતિક વન બનાવવામાં આવેલ છે. આ વનોની માહિતીથી અત્રે મુલાકાતે આવનાર બાળકોમાં નાનપણથી જ પ્રકૃતિના જતનની ટેવ પડે અને આ બાબતે જાગૃતિ આવે તે માટે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કની આગળના ભાગે વનોની ઝાંખી કરાવતા બાવીસ વન મુજબ વૃક્ષો, ફૂલ છોડનું વૃક્ષારોપણ કરીને તૈયાર કરવામાં આવ્યા છે. આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમમાં પોલીસ કમિશનર વડોદરા શહેર તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક વડોદરા શહેર, સાથે જ વડોદરા શહેરના તમામ નાયબ પોલીસ કમિશનર, મદદનીશ પોલીસ કમિશનર તથા ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, એનજીઓ, દાતાઓ અને ટીઆરબી જવાનો હાજર રહ્યા હતા. ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન કવિ સુંદરમ પ્રાથમિક શાળા ફતેપુરા તથા સરકારી કાર્યાનુભવ શિક્ષણ શાળા ફતેપુરાના વિદ્યાર્થીઓએ પ્રથમ દિવસે જ મુલાકાત લેતા તેઓને ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કમાં માહિતી દર્શાવતા સાઇન બોર્ડ, ભીંતચિત્રો તેમજ ટ્રાફિક હોલમાં વિદ્યાર્થીઓને ટ્રાફિક જાગૃતિ અંગેના વિડીયો બતાવી ટ્રાફિકના નિયમોની વિસ્તૃત માહિતી આપી તેમજ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક સંબંધિત પ્રશ્નોત્તરી
તારા મંડળ ટ્રસ્ટ હાથવણાટ કેન્દ્ર છેલ્લા પચાસ વર્ષથી ચાલે છે અને આજ સુધીમાં પચાસ વર્ષમાં આવો વિકાસ કંઈ જોયો નથી.
એ ક્યાં છે?
અને તમે જે અહીંયા આગળ આ સુંદર ચેન્જ કર્યું છે અને જે વન વિભાગનો જે વિભાગ લીધો છે અને જોડે આ વડ ને બધું જે ચિત્રો કર્યા છે એ જોવામાં અદ્ભુત છે. અને આટલું કામ, જેટલું સુંદર કામ કર્યું છે, આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ કામને, અભિનંદન આપું છું આ કામને.